નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યુગ અભિયાન ફાઉન્ડેશન અને સંલગ્ન સંસ્થાઓ દ્વારા શ્વાનો ઉપર થતા અત્યાચાર બંધ થાય તેવા સંદેશા સાથે બાઇક રેલી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. યુગ અભિયાન ફાઉન્ડેશન અને સંલગ્ન સંસ્થાઓ દ્વારા શ્વાનો ઉપર થતા અત્યાચાર બંધ થાય તેવા સંદેશા સાથે બાઇક રેલી, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વડોદરા શહેરમાં અબોલા પશુઓ માટે કાર્યરત સંસ્થાઓ દ્વારા એકત્રિત થઈને શ્વાનો માટે રેમ્પવોકનું આયોજન, બાઇક રેલીનું આયોજન તેમજ ભીમનાથ નજીક આવેલ મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી મનુષ્ય અને શ્વાનો વચ્ચેનું નિસ્વાર્થ પ્રેમ વધુ ગાઢ બને તેમજ અબોલા પશુઓ ઉપર થતો અત્યાચાર બંધ થાય તેવો સંદેશો સમાજ સુધી પહોંચાડવાનો હતો. આ કાર્યક્રમનું આયોજન યુગ અભિયાન ફાઉન્ડેશન, Zee Care Foundation, Wildlife Rescue Trust, the Four Leg Charitable Trust, Mehul Suthar and team, the Riders Group અને ડમરુવાલા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો હતો. યુગ અભિયાન ફાઉન્ડેશનના ડિરેક્ટર આહુતિ યાદવ તેમજ ઝી કેર ફાઉન્ડેશનના ઝી અભી દ્વારા અવેરનેસ માટે આયોજન કરવામાં આવેલ શ્વાનોના રેમ્પવોકની શોર્ટ ક્લિપ પર બતાવવામાં આવી હતી. તેમજ યુગ અભિયાન ફાઉન્ડેશન દ્વારા અબોલા પશુઓ, પક્ષીઓ માટે કામ કરતા આગેવાનોનું મોમેન્ટો અને સર્ટિફિકેટ આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનના ગુજરાતના ઉપાધ્યક્ષ દિવ્યાંગ ગાંધી તેમજ પ્રાણીપ્રેમી વોર્ડ નંબર 2ના કાઉન્સિલર રશ્મિકા વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે અંતર્ગત ભૂરી શોર્ટ ફિલ્મના પોસ્ટરનું લોન્ચિંગ કરાયું હતું. આ કાર્યક્રમમાં એક રખડતા શ્વાનની અનોખી કહાની વિશે લખાયેલી ભૂરી શોર્ટ ફિલ્મના પોસ્ટરનું લોન્ચિંગ કરાયું હતું. આ શોર્ટ ફિલ્મની પ્રસ્તુતિ ડાર્ક મેટર એન્ટરટેનમેન્ટ દ્વારા કરવામાં આવી છે અને આ શોર્ટ ફિલ્મનું લેખન અને નિર્દેશન પ્રિંકેશ પ્રજાપતિ દ્વારા કરવામાં આવશે.
आज युग अभियान फाउंडेशन ने एक अवेयरनेस प्रोग्राम किया, जिसमें हमने बाइक रैली ऑर्गेनाइज़ की, जिसमें राइडर्स के हाथ में पोस्टर्स थे। हमारे जो स्ट्रीट डॉग्स के खिलाफ जो फैसला आया है, उसके सपोर्ट के लिए हमने सबसे मांग की है कि आप सब एक आइए, जिसके लिए हमें फिल्म इंडस्ट्री और मॉडल्स, जो मेहुल सुथार सर हैं, उनकी पूरी टीम ने सपोर्ट किया और बाइकर्स ने भी सपोर्ट किया। इससे हम ये मैसेज देना चाहते हैं कि जब भी ज़रूरत आएगी तो ये जो प्रोफेशंस हैं, जिनके पास टाइम नहीं होता, वो हमारे साथ ही हैं। और उसी के साथ साथ हमने भूरी की शॉर्ट फिल्म का लॉन्च किया है, जो अगेन एक मैसेज देना चाहेगी कि कैसे एनिमल्स पे क्रुएलिटी होती है और बस उसी सब के लिए ये प्रोग्राम किया गया। कुछ गाने थे, कुछ डांस था, कुछ स्पीचेस थी। बस पूरा प्रोग्राम अगेन अवेयरनेस के ऊपर था और हम वेट कर रहे हैं कि 18th को क्या फ़ैसला आएगा सुप्रीम कोर्ट का। और बस ये एक मैसेज देना चाहते हैं कि हम अकेले नहीं हैं, हमारे साथ सारे प्रोफेशन वाले हैं। बस उनके पास टाइम नहीं है, पर जिस दिन भी ज़रूरत पड़ेगी ये हमारे साथ ही खड़े रहेंगे।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.